CBSEનું ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. CBSE ધોરણ 12નું 87.98% પરિણામ આવ્યું છે. CBSEની વેબસાઇટ પર પરિણામ જોઈ શકાશે. 2023ના વર્ષમાં 90.68% પરિણામ આવ્યું હતું. 15 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી પરીક્ષા યોજાઈ હતી. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામ ઘટ્યું. સંવાદદાતા અપૂર્વ ફોનલાઈન પર જોડાયેલા છે. અપૂર્વ, CBSEનું ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. 87.98% પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓનું શું કહેવું છે પરિણામને લઈને?
જી, ચોક્કસથી વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું જે પરિણામ જાહેર થયું તે બાદ આજે CBSE એટલે કે સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનનું બોર્ડનું ધોરણ 12નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. 15 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી આ પરીક્ષા યોજાઈ હતી, જેમાં દેશના અંદાજે 35 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ધોરણ 12ની પરીક્ષા આપી હતી. તે વિદ્યાર્થીઓનું આજે પરિણામ આવ્યું છે. CBSEની જે બોર્ડની વેબસાઇટ છે ત્યાં વિદ્યાર્થીઓ આ પરિણામ જોઈ શકશે. ગત વર્ષની વાત કરીએ તો 2023માં 90.68% પરિણામ આવ્યું હતું, પરંતુ આ વખતે 87.98% જ પરિણામ આવ્યું છે. એટલે કહી શકાય કે આ વખતે પરિણામની ટકાવારી છે જે ચોક્કસથી ઘટી છે એ ગત વર્ષ કરતા. તેમજ 24,000થી વધુ વિદ્યાર્થીઓ જે છે કે જેનું 95%થી વધુ પરિણામ આવ્યું છે અને 1.16 લાખથી વધુ વિદ્યાર્થીઓ જે છે કે જેનું 90%થી વધુ પરિણામ આવ્યું છે. તેમજ મહત્વની વાત એ કહેવાય કે આ વખતે છોકરીઓ ધોરણ 12ની જે CBSEની પરીક્ષા છે તેમાં છોકરાઓને પાછળ છોડીને છોકરીઓએ બાજી મારી છે, કારણ કે છોકરીઓએ 6.40% વધુ પોઈન્ટથી છોકરાઓને પાછળ છોડ્યા છે અને છોકરીઓની ટકાવારી છે જે 91%થી વધુ જોવા મળી રહી છે.
જી અપૂર્વ, આભાર તમામ વિગતો માટે.